અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ચોક્કસ બાતમીના આધારે અંકલેશ્વર શહેરના કસાઈવાડ ખાતે મોહમ્મદ સોહેલ હાજી સિદ્દીકી કુરેશીના બે માળના સિદ્દીકી મંઝિલ નામના મકાનમાં દરોડા પાડ્યા હતા, જ્યાં ગ્રાઉન્ડ ફ્લોર પર ગૌવંશને કતલ કરતા મોહમ્મદ સોહેલ હાજી સિદ્દીકી કુરેશી, અબ્દુલ રઝાક ગુલામ રસુલ કુરેશી, શહેરાજ ઉર્ફે સિરાજ મોહમ્મદ સિદ્દીકી કુરેશી અને મોહમ્મદ હસન મોહમ્મદ સોહેલ કુરેશીને ગૌવંશનું કતલ કરતા સાધનો સાથે રંગેહાથ ઝડપી પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી કુહાડો, છરો, ધારદાર ચપ્પા, પ્લાસ્ટિકના હાથમાં ફિટ કરેલ મસ્કરો, ઇલેક્ટ્રિક વજન કાંટો અને બે મોબાઈલ સહિત 132 કિલો ગૌવંશનું માંસ જપ્ત કર્યું હતું. આ અંગે એફએસએલમાં રિપોર્ટ કરતા એફએસએલ અધિકારી પણ સ્થળ પર દોડી આવ્યા હતા, જેમાં જરૂરી નમૂના લઈ પૃથ્થકરણ કરતા ગૌવંશ હોવાની પુષ્ટિ થઈ હતી. ત્યારે હાલ તો પોલીસે ગૌવંશને કતલ કરતા ચારેય ઈસમોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગત તારીખ 23/3/2024ના રોજ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસને જ્યારે તે પેટ્રોલિંગમાં હતી એ દરમિયાન બાતમી મળી કે અંકલેશ્વર એ ડિવિઝનના વિસ્તારમાં અંકલેશ્વર શહેર કસાઈવાડમાં સિદ્દીક મંજિલ નામના મકાનમાં કેટલાક ઈસમો દ્વારા ગૌવંશનાની હત્યા તથા તે બાબતેની કામગીરી કરવામાં આવી રહી છે. તો આ માહિતી મળતા જ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ છે એ તરત એક્શનમાં આવી ગયેલ. તેમના દ્વારા આ જે વિસ્તાર જે મકાન જે છે ત્યાં પહોંચી ત્યાં રેડ કરવામાં આવેલ તથા સર્ચ કરતા આ બાબતેની ખરાઈ કરી અને લગભગ 132 કિલોગ્રામ જેટલો ગૌમાંસ કુલ કિંમત રૂપિયા 22,440નો મળી આવતા ત્યાં આરોપીઓની પૂછપરછ કરી તેમને અટક કરવામાં આવેલ. ત્યારબાદ તરત આની ખરાઈ કરવા માટે એફએસએલની ટીમને બોલાવી એફએસએલ દ્વારા પરીક્ષણ કરવામાં આવતા તે જે જથ્થો જે છે એ ગૌમાંસનો હોવાનો ની ખરાઈ થયેલ અને વેરીફાઈ કરવામાં આવેલ. તેથી પોલીસ દ્વારા આ તમામ આરોપીઓની અટક કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવા માટે તજવીજ કરવામાં આવેલ છે અને આ અન્વયે મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ છે તથા આઈપીસી ગુના કલમ 429, 114 તથા Gujarat પશુ સંરક્ષણ અધિનિયમ સુધારા 2017ની કલમ 5, 6 ક ખ 8 અન્વયે એનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરવાની તજવીજ કરવામાં આવેલ છે.